ગુજરાતમાં 'રઈશ' સ્ટાઇલમાં દારૂની હેરાફેરીનો પર્દાફાશ થયો છે. શાળાના વિદ્યાર્થીની સ્કૂલ બેગમાં પુસ્તકને બદલે દારૂ જોવા મળ્યો. સુરેન્દ્રનગરમાં મૂડીમાં દારૂની હેરાફેરીનો આ નવો કિમિયો સામે આવ્યો. વિદ્યાર્થીને એની બેગમાં દેશી દારૂની પોટલીઓ મળી. સરા ગામે નાના બાળકો પાસે દારૂની હેરાફેરી કરાવતા હતા બુટલેગર. સમગ્ર મામલાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. સરા ગામના મહિલા બુટલેગરનું આ કારસ્તાન છે. સ્થાનિકોએ દારૂ સાથેનો મુદ્દામાલ પોલીસ હવાલે કર્યો. બુટલેગર સાથે કડક કાર્યવાહી કરવા સ્થાનિકોની પણ માંગ છે. તો અહીંયા હવે નાના બાળકોને પણ હાથો બનાવવામાં આવી રહ્યો છે. જે ઉંમરમાં એમણે અભ્યાસ કરવાનો હોય છે, એમનું પોતાનું ભવિષ્ય મજબૂત થાય માટેના પ્રયત્નો કરવાના હોય છે કે એમને આ દારૂના દૂષણમાં હોમવામાં આવી રહ્યા છે. સુરેન્દ્રનગરના મૂડીમાં સરા ગામનો આ બનાવ હોવાનું કહેવાય છે, જ્યાં નાના બાળકો પાસે દારૂની હેરાફેરી કરાવવામાં આવી રહી છે. વિદ્યાર્થીની બેગમાંથી, સ્કૂલ બેગમાંથી દેશી દારૂની પોટલીઓ મળી આવી. ખૂબ જ શરમજનક આ બાબત છે. સરા ગામના મહિલા બુટલેગરનું આ કારસ્તાન છે. સ્થાનિકોએ દારૂ સાથેનો મુદ્દામાલ પોલીસ હવાલે કર્યો. સ્થાનિકોને જાણકારી મળતા એમણે પોલીસને આ બાબતે જાણકારી આપી છે. હવે જોવાનું રહેશે કે પોલીસ આ બુટલેગર સામે કેવી કાર્યવાહી કરે છે.
એક નાનું બાળક હતું ત્યારે એને આપણે દ્રશ્ય ન આવે એમાં પ્રમાણે એને કીધું હતું. ત્યારે થોડીક વારમાં અહીંયા મહિલા બુટલેગર રાધા કરીને છે તે મુદ્દામાલ સહિત લઈ ગઈ છે. ત્યારે અમે હાલ એક દિવસની અંદર ભૂખ હડતાલ ઉપર બેવી છે કે તાત્કાલિક ધોરણ એ બુટલેગર મહિલા ઉપર કાર્યવાહી કરે.
આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા વિરેન ડાંગરેચા, ફોન લાઈન પર જોડાઈ ગયા છે. જી વિરેન.
ચોક્કસથી વિકાસ, વાત કરો તો મોરી તાલુકાના સરા ગામનો આ વિડીયો છે. સરા ગામ નાના બાળક પાસે મહિલા બુટલેગર દ્વારા દેશી દારૂની હેરાફેરી કરતી હોવાની ફરિયાદો ઉઠવા પામે છે અને આજ ફરિયાદના આધારે જનતા રેડ કરવામાં આવે છે. ખાસ કરીને ગામના જે સ્થાનિક યુવકો છે તેમના બાળકના સ્કૂલ બેગમાંથી દેશી દારૂનો મુદ્દામાલ ઝડપી પડ્યો છે અને આ દેશી દારૂ તેમજ સ્કૂલ બેગ સરા આઉટપોસ્ટમાં યુવકો દ્વારા લઈ જવામાં આવ્યો અને તમામ મુદ્દામાલ સોંપ્યા બાદ જે મહિલા બુટલેગર છે તેના દ્વારા તમામ મુદ્દામાલ જે સોંપવામાં આવ્યો તે લઈ જતા સ્થાનિકોમાં ક્યાંક ને ક્યાંક રોષ જોવા મળી રહ્યો છે. તેમજ દેશી દારૂનું વેચાણ કરતી મહિલા બુટલેગરો વિરુદ્ધ જ્યાં કાર્યવાહી કરવાની માંગ સાથે હાલ સ્થાનિકોએ આઉટપોસ્ટ પોલીસ મથક ભૂખ હડતાળ કરી છે અને ક્યાંક ને ક્યાંક આ મામલે રોષ જોવા મળી રહ્યો છે. તેમજ મહિલા બુટલેગર સામે કડક કાર્યવાહી કરવાની પણ માંગ હાલ ઉઠવા પામી છે. જી.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ. આપણી સાથે રમકુભાઈ અહીંયાના સ્થાનિક આગેવાન ફોનલાઈન પર જોડાઈ ગયા છે, એમની સાથે વાત કરીએ. રમકુભાઈ, આપનું ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે. શું રજૂઆત છે સાહેબ આપની? કેટલા સમયથી આ દારૂનો ખેલ અહીંયા ચાલી રહ્યો છે?
દારૂનો ખેલ તો આમ ગણો તો સમગ્ર ગુજરાતમાં ચાલી રહ્યો છે અને સમગ્ર ગુજરાતમાં આવા વિડીયો વાયરલ થતા હોય છે. પણ આ જે મૂળી તાલુકાના સરા ગામનો જે વિડીયો વાયરલ થયો છે, જેમાં વિદ્યાર્થી, નાની ઉંમરના વિદ્યાર્થીને જો આ દારૂના દૂષણમાં બુટલેગરો સંડોવતા હોય ને એના દફતરમાંથી દારૂની પોટલીઓ મળતી હોય અને આવી રીતે જે જનતા રેડમાં પકડાતું હોય ત્યારે બહુ શરમજનક, આ જે સરકાર છે એને શરમજનક સ્થિતિમાં આવવું પડે અને આના પગલા ભરવા પડે. આમાં સરકારની જે ગૃહમંત્રી અને આ સરકારની જે જાહેરાતો છે કે આ બુટલેગરો ઉપર તવા, એક બાજુ એસપી અહીંયા બુટલેગરોના ઘર ઘર સુધી જઈ અને એમમાં ચેકિંગ કરતા હોય છે અને બીજી બાજુ આવી રીતે જો વિદ્યાર્થીઓના જે દફતરો હોય, જે એમના થેલા હોય, એમાં દારૂની હેરાફેરી થતી હોય ત્યારે આ પ્રબુદ્ધ નાગરિકો અને જે આ ગુજરાતની જનતા છે એના માટે આ શરમજનક કિસ્સો છે અને પોલીસને તંત્ર માટે તો અતિ શરમજનક ગણાય. એટલે આની પાસે પગલા લેવા જોઈએ. આ જ ગામમાંથી અનેક વખત આવી રીતના વિડીયો વાયરલ થયા છે આગળના સમયમાં પણ, અને દારૂના બેફામ વેચાય છે, તમામ પોલીસને પણ ખબર છે, તમામ તંત્રને પણ ખબર છે, પણ દારૂ કદાચ બંધ સરામાં થયો નથી એ પણ હું જાણું છું. અને હાલ પણ દારૂના જે અહીંયા ફરતા જે છે એમાં મહિલા બુટલેગરો પણ સમાવેશ છે અને પુરુષ બુટલેગરો પણ છે અને મોટા પ્રમાણમાં દારૂનું વેચાણ સરામાં થઈ રહ્યું છે અને કદાચ બંધ થયું નથી. આ પોલીસથી પણ બંધ કરી શક્યા નથી. હવે આ પોલીસની અને બુટલેગરોની શું મિલીભગત છે એ અમને પણ સમજાતું નથી કે ગ્રામજનો સતત રજૂઆત પોલીસને કરતા હોય, પોલીસની ગ્રામસભામાં આ બાબતનો પણ સવાલ ઉઠાવવામાં આવેલો હતો, તેમ છતાં પણ જે પોલીસની નિષ્ક્રિયતા છે એ નિષ્ક્રિયતા અત્યારે એટલું સાબિત થાય છે કે આમાં પોલીસ કાંઈ પણ કરવા માંગતી ન હોય કે અથવા એમને પોતાને કાંઈ કરવાની જે ઈચ્છા શક્તિ ન હોય એવું અમને લાગી રહ્યું છે. જી.
અચ્છા રમકુભાઈ, એ પણ જણાવશો કે આ વખતે તો હદ પાર થઈ ગઈ છે કે બાળકોને હાથો બનાવવામાં આવ્યો. કયા કયા બુટલેગર આમાં જોડાયેલા છે અને પોલીસને કેટલી વાર આ બાબતે રજૂઆત કરી હશે તમે?
આ બાબતના જે સરા ગામના છે, આવા આના જે જાગૃત નાગરિકો જ્ઞાના છે એ લોકો આ વિડીયો વાયરલ કરતા હોય છે અને દારૂબંધી માટે સતત એ લોકો મહેનત કરતા હોય છે. વિડીયો વાયરલ થાય છે, વિડીયો વાયરલ દર વર્ષે વિડીયો આ રીતના વાયરલ થતા હોય છે. મહિલા બુટલેગરો છે એના પણ વિડીયો વાયરલ થયેલા છે, પણ પોલીસની કામગીરીમાં કાંઈ પણ થયું નથી. બુટલેગરો માટે એવા કોઈ પણ કડક કાર્યવાહી કરવામાં આવી નથી કે દારૂ એ પછીનો બંધ થયો હોય. દારૂ સતત વેચાતો જ છે, વેચાય જ છે. અને આવી જ રીતે આ જે જયારે ગ્રામજનો કોઈ રેડ પાડી અને જયારે પકડે છે ત્યારે આ ખાલી પોલીસ એના કાર્યવાહી કરવા માટે 2 ગાડી 5 ગાડીના ધાડે ધાડા ઉતરી જાય છે અને બુટલેગરોને કહી દેવામાં આવે છે કે 5 દિવસ દારૂ બંધ કરી દો, પણ દારૂ બંધ થતો નથી. દારૂ અત્યારે પણ મળે છે, મળવાનો છે અને સતત આ બુટલેગરો છે, બુટલેગરોને મને એવું લાગે છે કે પોલીસનો પીઠબળ સિવાય આ બુટલેગરો દારૂ વેચી શકે નહીં. એટલે પોલીસ અને બુટલેગરોની સાંઠગાંઠ છે એ સ્પષ્ટ રીતે જોઈ શકાય છે. જી.
બિલકુલ, આભાર અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. તો સ્થાનિક પોલીસની સામે આ સીધા સળગતા સવાલ છે કે આખરે હવે બાળકો પણ અહીંયા એનો હાથો બની રહ્યા છે, બાળકોનું ભવિષ્ય બગડી રહ્યું છે, તો અહીંયા કાર્યવાહી કરવી જરૂરી છે. જો સ્થાનિકો જનતા રેડ કરી શકતા હોય, સ્થાનિકો જાતે આ દારૂનો મુદ્દામાલ ઝડપી શકતા હોય, તો પોલીસ કેમ નહીં? પછી સવાલ ઉઠવાના કે શું પોલીસ અને બુટલેગરની અહીંયા મિલીભગત છે કે કેમ? કેમ પોલીસ આમાં સક્રિય થતી નથી? કેમ આવા જે અસામાજિક તત્વો છે, બુટલેગરો છે, જે બાળકોને આમાં લાવી રહ્યા છે, આ બધીમાં એ સંપડાવી રહ્યા છે, ત્યારે એ લોકોને ઝડપવા જરૂરી છે. અને અહીંયાના સ્થાનિકો કહી રહ્યા છે કે પોલીસની રજૂઆત કરી કરીને થાકી ગયા, દર વર્ષે આવા વિડીયો વાયરલ થાય છે અને પછી કહેવા પૂરતી કાર્યવાહી કરી દેવામાં આવે છે, અંતે પછી આવા બનાવ બનતા રહે છે. ગુજરાતમાં તો દારૂબંધી છે, દારૂબંધીનો અમલ થવો જોઈએ, તો પછી આવા દ્રશ્યો કેમ સામે આવે છે, એક મોટો સવાલ છે. અને હવે એમાં બીજું એક નવું જ મોટું પ્રકરણ આવ્યું કે વિદ્યાર્થીઓનો નાના ફૂલ જેવા માસૂમ બાળકો, એમને પણ આ બધીમાં આ લોકો ઘસેડી રહ્યા છે, એ ખૂબ જ નિંદનીય બાબત છે.